તો ચાલો મિત્રો, હવે હું અહીંયાથી નીકળી ગયો છું અને જાઉં છું હવે અમારા મઠ બાજુ. વરસાદ બહુ શરૂ છે, જુઓ તમે, વરસાદ શરૂ થઈ ગયો છે અને હું જાઉં છું શિકોતર, એટલે અમારા મઠે ઠેઠ શિકોતર માની દેરીથી હાલીને. વરસાદ બહુ ઝાઝો છે એટલે પાણી જુઓ તમે આમ વરસાદ. તો ચાલો હવે હું જાઉં છું અમારા મઠે. તો ચાલો મિત્રો, હવે હું મઠે પહોંચવામાં પણ છું, તમે વ્લોગમાં બન્યા રહેજો. વરસાદ શરૂ છે અને હું જાઉં છું અમારા મઠે, વ્લોગમાં બન્યા રહેજો, હું તમને બતાવું છું અમારો મઠ. તો ચાલો મિત્રો, ફાઇનલી હું અમારા મઠમાં પણ પહોંચી ગયો છું અંદર અને હું ઘણો પલ્લી પણ ગયો છું. તો આપણે પહેલા રાંદલ માના દર્શન કરી લઈશું. તો ચાલો, તો મિત્રો જુઓ, આ છે અમારા રાંદલ માતાજીનું મંદિર. અને આપણે અંદર મઠમાં તો બહુ ઝાઝા માણસો બેઠા છે એટલે હમણાં મઠમાં પણ જઈએ છીએ. પણ જો આ છે અમારા રાંદલ માતાજીનું મંદિર. તો અને હવે હું જાઉં છું અંદર. આમ જોઈ લો આ ભાઈ કે અહીંથી આમ જો આ છે અમારા મઠનો અંદરનો ભાગ. અને ફાઇનલી હું મઠમાં પણ પહોંચી ગયો છું. તો અંદર જઈને હું તમને બતાવું છું, તો તમે વ્લોગમાં બનાવી રહો. જો અમારા મઠ. તો ચાલો હવે હું દર્શન કરી લઉં છું. માણસો જાજુ છે એટલે બહુ ત્યાં ઊભો નથી રહ્યો, એટલે તો હું જાઉં છું હવે દર્શન કરવા. અને હવે આપણે આપણો વ્લોગ પણ પૂરો કરીએ છીએ. હું તમને માણસો બતાવું છું, તમે વ્લોગમાં બન્યા રહો. જો એ હતા માણસો અને હવે એ બધા અમારા જ છે ભાઈઓ. તો હવે હું મારો વ્લોગ પૂરો કરું છું. તો ચાલો હવે આપણે ફરી મળ્યા નવા વ્લોગમાં. તો આવજો, હવે આપણે ફરી મળીશું નવા વ્લોગમાં. અને મારો વ્લોગ પૂરા કરતા પહેલા મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આવજો.